મારા હારો ઠાઠરી એકને એક પણ કશું કામ કરતો નહીં. આ મારા બધી લાવે ચો લગન લઈને ફરવાનું? આ જીવું તો લગન કરે પછી શું કરશે શિખર? આખો દન પડ્યો રહ્યો, કશું કોમે કરતો નહીં, કશું નહીં. આ ચલો ઢોરો બોરો મારા દખ કરે એમ કહું હું. આ તો ઈવન દખ કેટલી જિંદગી પેલી એવું કરી હું. એ ઠાઠરી ઊભો થાને, ઊભો થા. અલે ઊભો થાને, ચારના વકારા કરું દેખાત આ કોમનો બોમ કોણ કરશે? મારે એકલા જ મરી જવાનું હોય કર. અલે આ તો બેરો થઈ ગયો મારા હો ભરતો.
ઓહો પપ્પા,
આ ખબર નહીં પડતી આ તારા દખત ચેલો વૈતરો કરું નાખો તો ઊંઘી રહું તું.
અરે એ બધું મને ના ભાવે, તમે કર્યું અમાર બુદ્ધિ એ બધું ના થાય.
હવે કોના બોતી થાય તાન?
એ બધું કરશું ટાઈમ થાય એટલે, અત્યારે નહીં મેર પર
આ તો બૈરું બૈરું લઈ આવ્યું બધું મારે ચો લગે પૂરું કરવાનું?
એ કરવાનું જ અત્યારે. હવે તો મારી ઉંમર હું હ, હવે તો મારે ફરવા જવાનું, મારા ભાઈબંધ અંગાત આ તે.
અલે વી વર્ષ થયો તારે, વી વર્ષ થયો, શરમ કર.
અરે વીસ વર્ષ છે પણ તે વેલો હું રે ભાઈ આવ્યો મને
તો તાર વી વર્ષ તો પહેરવાનું હોય તાન, કેટલા વર્ષે પહેલાવું તને?
પહેરાવાય ત્રીસ પચીસ વર્ષ
એ તો સારું કે પૈની ગયો, નકર લોકો ચેટલા પેલું એવું કરી ગામમાં દેખાય ને વાટા ચેટલા ફરી એવું.
એ હું આ અઢારે તો મને રાશિ સારું હતું.
જાતો ને ખેતરમાં ફોન ચાલુ છે જોતાય તો
હું તો નહીં જોવા જવાનો, મારું લેવા આવ્યું એ બધું કશું નહીં.
તો તાર શું કરવાનું હતું?
હું તો ફોન જ જોઈ બસ. આ હવે થોડી વાર ગેમ મારી મારી.
હોજ ઘેર બેર આવતો નહીં, ખાવા બાવા મળશે નહીં તાર મનથી. એટલે આ મારા હારું માર તો પંખોય બગડ્યો હ, છોકરોય બગડ્યો હ, આમાં શું થશે શું નહીં, આનો એ ખર્ચો વધારે લાગે આવ્યો ખરો.
હવે શું કાકા તમારે દિલભા છો જ્યો? હા કાકા દિલભા
અરે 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 આવો પૂરા ભાઈ આવો, આ બાદ આવો. હું કયો કયો
પેલો કૂતરો એ પારે તે બોન દેતા હોય તો એક પગ તોડ ખાય મારો તારો.
એ તમારો મને જ રાખ્યો
હા તે પેલા હા પણ દિલભા છો જ્યાં પેલા.
એ રખડેલ લેવા આવ્યા હો.
હા ભાઈ ભાગ હોઈ જાવ મારે આમ
એ એ ખબર પડી ગઈ મને, એ રખડેલ જ લેવા આવ્યા હો.
તો ચો જ્યો?
તમારા આખો દાડો રખડો તે કતી આમ ભૂજ નહીં પડતી કે ઘેર બે મિનિટ ખાલી થોડું કોમ કરાવીએ એવું કોકને.
હા તો મારા બાપો કરોડપતિ તો ઘેર બેઠા કરો ખરું જ ને.
તાર બાપો કરોડપતિ પણ અમે તો કરોડપતિ નહીં ને.
તો ભાઈ તમારો સવાલ કાકા.
તાર આ સાપરા રહી એક તો બેરી
હા મને પેલું બતાવ દિલભા મારા કોમ હોય ને બતાવ
એ ઠાઠરી તો ખેતરમાં ખાટલા હું ઊંઘી રહ્યો હો, પરે પરે હવારો નો ઊંઘી રહ્યો હો.
હું જાઉં જ તને.
હા પણ એક કોમ કરતો તાન તાર આ પંખો લેન મેં તો આવજે લેન બજારમાં બગડ્યો તે.
હા તે પોત્રી રૂપિયા
એ કરોડપતિ છોકરો પાંચ રૂપિયા માગું જા મેલ તો જજે.
હવે જો વેચવા આવતો હોય તો હું મન કે તમે મતી મિલ લેતા હોય તો.
તાર હું મેલ તો જજે બજારમાં.
આ તાર બાપા એડો અમે ચો વરગાડે અમે લે ને આવું કરવાનું ને.
અરે અમારા હારું તેવું પણ ઘરમાં હાલ દઈએ હે
ભલે હારું હાલ દે ભંગાર વેનો અમે ક્યાં હતા કોક્યું તા
એ નહીં, અમે આખો દન જપતું જ નહીં. હાલ દેવું હોય જે ને હું તો લે.
હાલે ને કરીએ હાલ દે અડધા અડધા પૈસા લઈ લે. અડધા તો હું માગે હો ભલે તારું
હા હા હાલ લેવાના.
જે પૈસા આવે યાર ધાર ધાર લઈ લે બે.
યાર તો માગું જ ના, વજન કોનું ચૂ કલાક આખો
હા તે હાલ લેવાના ચો ના પાડી મારા પપ્પા કેવાનું નહીં તારે.
કે તાર પપ્પા તું કે મને પંખો હોચ કરાવજે કે પેલા દિલ્હી કે પંખો હોચ કરી આવે.
હા એ તો વેચી મારવાની ઓનું ખબર પડે કે આપડે શું કર્યું.
અને મને બોતતા હતા.
એટલે પણ એક ના દુકે.
હા લે
હા હે
બોલો.
આ ભંગાર લઈને આયા હતા, શું કરું બોલો?
વીસ રૂપિયા ભંગાર. હા ભાઈ,
અલ્યા ટેટો જ નાખવાનો ચાલ થઈ જાય પંખો વીસ રૂપિયા શું યાર,
ટેટો નાખો કે એ નાખો કે વીસ રૂપિયા કિલો ભંગાર. હા ભાઈ,
શું કરું?
હા તે હાલ દે તમે શું કહીએ આવે જે આવ્યું
અલ્યા હાલ દે હાલ એનું થોડો વધારા લો.
વીસ રૂપિયા લે. વધારે ના આવે યાર, ભંગારના તો એટલા જ આવે યાર.
અલ્યા તાજુ લોખંડ જો આજકાલનું બનેલું નહીં
તાજુ.
તાજું ગમે તે તાજ ખાઈ એટલે મારે તો વીસ રૂપિયા પાંચ રૂપિયા મળે યાર.
તા લઈ લે હેડો જે હાલો એલા હેડો
હા હેડો શું કરીએ.
વીસ રૂપિયા લે તો ભાઈ.
હાલો હેડો વીસ એ વીસ
આ ફોન લેવા હતા પાંચસો રૂપિયા
કેવું બતાવો
ઓહો
ચાલુ યાર, કન્ડિશન યાર.
સારો ફોન.
પણ ખાટા દી યાર, બીજું પૈસા ના હોય
હા તેવું રાખો એક્સચેન્જ ઓફર.
આવો લે હેડો
એમ રાખો.
હા હા મારા આઈફોન જેવું હતું.
પંખો મેળ દેતા
લેડો તને જઈએ અમે.
હા રેડો.
અને હું કહું ફોન નંબર આવતા ને મારે મારે કોક કબાડીમાં આવવું હતું.
નંબર તો આપડે દિલાભાઈ કોણ હદ નહીં યાર.
હા હા લેડો તો મોહન
હા.
અરે અરે પેલું વચ્ચે ઉઠાય પાડી તું તો હાલ દીધી હતી ઘેર પપ્પા તો ખબર નહીં.
અરે વેચી જ મારવાનો જે હોય. અને આ પત્તાર બાપો કે હે કે પંખો ચોમેલ તો હું કઈ
એ તો કે જે થયું હોય થાય. લે પકડ જો તો કરું. અરે મારો અરે અરે આ પેલું મારા હારો આ વાડીઓ રસ્તો બનાવડાવી દેવો એકવાર પૈસા જવા દે જમીન વેચી.
માર તો બહુ પૈસા પણ હું કા ખર્ચો કરું?
આ તારે નહીં કરું આજે મન તો હાલ થોડા છે.
હા અરે ફોટો તો પાડીએ કેવું આવરી જાય પેન બે
હા હા લઈ લે. હા
બસ જોઈ લે ફોન.
લે મારા એક નંબર રિઝલ્ટ. હા હા એ હે.
એટલે આવી સુભા રામ રામ.
હો આવો દિલીપ સિંહ, આવો આવો. રામ રામ રામ.
બા બુરભા બા હતા બુરભા
અરે આ રામ આવ્યો તો એક આવો રામ માર ઘેર.
જે બાજુ હતા ને
એ શિખર આ દિલ્હીઓ બે ખેતરમાં બે રહ્યા હતા, તે પેલો પંખો એક બગડ્યો હતો ને એ હજ કરાવવા મોકલ્યા હતા.
હવે હા હા હવાનો નીકળી ગયો, હવે દેખાતો જ નહીં.
શિખર કેટલા રહ્યા? અરે આવતા જ લગભગ આ પંખો હજ કરાવે એટલે વાર લાગીએ હે, તૈયારીમાં આવતા હે.
એવું એમ ને? હા હા હા.
એટલે આ પોદરા ભરી લે તાર બાપો તો વાર્તા નહીં પોદરા.
અરે અરે આ ટાઈમ જ નહીં હમ નહીં તો.
હું ટાઈમ નહીં મારે મારા બાપો હે મને આ ચપ્પલ જ કાલી આલે હો પેલા તો લે હેડો.
અરે એ તો કરીએ કરીએ હવે મારા. અરે પણ મારા બાપાનું કે એ મારું.
લે આના ચો રાખ્યો તું ખબર નહીં પડતી ને? હવાનો રખા રખા કરો હો ઘેર ના બોલાવીએ તને રખા રખા કરો હે.
તમે તો આખો માર માર કરો યાર, પણ ઘેર ખબર છે તો નીકળો દેતા નહીં.
અરે કાકા ચોય ને એ ગમ જે તમારા પપ્પાએ પંખો આલ્યો તો હજ કરાવવા.
કાલનો ઘર બપોર રાખ્યો એટલે મને કતી બાત હતી, મને
એટલે વેચી મારીને આયા હો.
ના ના, અરે નહીં વેચ્યું કાકા, તો તો
મારો વાત કરો.
અરે હું જોયો લારી વાળાની કન.
કેવું હા હું કોઈ કહી દીધી હતી.
તમે કોને કીધું?
એટલે હું પાડ્યો લારી વાળા જોડે વિશુભા વેચી ના આયા પંખો આવા.
પંખો વેચી રહ્યા હોય એમ તો કઈ વેચી રહ્યા હતા એ પંખો?
તાન
નહીં વેચ્યું પપ્પા, આ ખોટી વાત હ.
હા, હાથ બોલતા ના તો ને તો પંખો તો
એવો જ ફોન કઈ પૂછજો.
તારે મેલીને જવાનું કીધું તું. આ તો મને ખબર હે?
પણ પેલો ના કહેતો તો હજ કરા જતા એમ કહેતો કે નહીં હજ થાય, ભંગારમાં લે તો ભંગારમાં ચાલવા જાય તાર.
તને હજ કરાવવા મોકલે તો એને વેકવા નહીં.
તાર
બેરી ઘરમાં મારે તો એક પંખો હતા, મારે તો ખાધે પીધે સુખી હો, પણ મારો તો
તાન
ફોન લાયા ને નવો જોઈ લો ખાલી આમ
જો
તાન
દેખાય ફોન.
આ ફોન લાવ્યો હતો યાર.
આ ધૂમ ચાલે ધૂમ ચાલે તાન
હા સોની ફોટો જેવું દેખાય.
તે આ ફોન નો વાયરો ફોન થી હે, આ વાયરો હાલ છે આ ફોન મન.
અમે તો વાંધો નહીં ડોક કર્યો તો તમારા છોકરાને કરવાના.
તાન.
આ શિયાળાના તાપ કેવો લાગે ખબર હે તને? અરે પંખો વેચી લાવ્યો. હાથ બોલ, પંખો તમ વેચી મારે?
અરે પપ્પા,
હા હા,
વાગા લે, અરે વાગે વાગે લે, અરે વાગે લે, અરે પપ્પા વાગે લે, અરે વાગે લે
અરે બસ બસ, અલે વિશુભા રાવા દે લે. આ છોકરો કરી આવું લ્યા. લે રાવા દે.
ઓની લા એમ તો દિલભા બૈરું એ જતી રહ્યું, એક ને એક બૈરું લઈ આવ્યું તું ને એને આઈ ગયું
પપ્પા વાગે.
હું કરો? આ
બોલ.
અરે પપ્પા,
રવિ પાછા મારા હાના, આ રવિ પાછા હે.
તારું અરે પાછા રખડેલ મારા
અરે પપ્પા તો મારો લે.
બે બે ભેગા થાય પાછા.
ઘેર તો ટોકો ઠરતો જ નહીં આ લોકોનો.
બસ ભાગોડે જ ભાગોડે ના.
ખાવા ના જ ના કહે યાર, હું તો મને જમીન લખેલો પેલી ભેખાડવાળી
મેં અત્યારે ખાઈ લે, મેં અત્યારે ખાવા જ નહીં હાલવાના આવડે મને.
અને હું આ મજૂરી કરી કરી તૂટી ગયો, આ બે હું બે હું કરી કરી આવું.
અરે પપ્પા,
કયા દેખા
પપ્પા, અરે પપ્પા બસ યાર બસ, ચલો મારે થઈ ગયું થઈ ગયું.
તારું
ના હેરાવું ઘેર આપણે હેર આપણે ના
આવો
ઉપરો ઉપરો કે ઉપરો.
જઈએ આ પેલો વીઘો જમીન લખેલો
તારી પાસે તો આવતા રે.
તનાવતા
પપ્પા બોતલ તો ખાટલો પાડ નાખ્યો.
પેલી ભરી લાય ફૂલ ના.
આજે દવા પી જાઉં, દવા પી જાઉં,
અલે ના લે અલે
દવા દવા
દવા પી જાઉં લે, દવા પી જાઉં.
એટલે દવા ના પીએ લે. એટલે ના બાપા, ના
અરે મારો
અલે ગેમ પૂરો
બાપા, ના પીએ, ના પીએ, ના બાપા, ના પીએ.
ના તો હુંદી જાય જીવાડ કે દવા પી જાઉં. અરે અરે મારા ના, પણ હું કરું તો આ માર માર કરો આખી જિંદગી.
આ તો જે હોય એવો છોકરો તો મારો જ છું કે
હા કીધું કીધું હા
પણ
આ જો કેટલા પૈસા વાળા જમીન વેચી મારો.
કા તા
પણ તારે રખડાય નહીં, મને થોડો ટેકો કરાવાય તો થોડું આપડે કોક સારું થાય ઘરમાં.
તેરા ખાવાનું ઉંમરમાં રખડીને તું કરીએ
અલે વી વર હોથ્યો ને,
તે તમારે તો હજી જીવો હા બસ તા
અલે આ કોક કયો નહીં યાર, અને તો ખબર
શું જીવ હે
તમારે બી ગાવ જમીન લખેલો મારે તો
જ નહીં પડતી.
તાને ઈવાને ભિખારી કરે આપણે, ઈવાને તું ભિખારી કરવા મોડી હોય
આગે ખાવું નહીં મારે. તે અમે તો બે બિંદાસી ફરવાના, કઈ ફરવાની ઉંમર હે તો ફર્યા ને.
તાને.
આ ફોન લાય ને વિડીયો ઉતારતા ના અમે તો ચોય નહીં આવવાના.
બસ એ જ ધંધો કરો આખો ધન બસ.
હા, વિડીયો જ ઉતારો ને રખડો ભાઈ, બીજું કશું કરશો નહીં.
હાવ નહીં ખાવું કોઈ
તાને
અરે તો ખબર પડે નહીં, અત્યારે જમાનો ઇન્સ્ટા બિસ્ટા વાપરવાનો.
લે લે આપણે ના ગયા ગરમી તા આ જમાનો કેવો ચાલે યાર, તમે માર માર કરો જાન જાન મારે ખંડી નાખ્યા, જ્યાં પેલા કૂતરા ખંડું તાન દૂરી નાખ્યા. લે ના જઈએ આપણે વિડીયો ઉતારે.
હવે થોડું તો સુધરો લે, આ થોડું તો સુધરો,
આ મારે નહીં સુધારવું, મારે કશું જોવતું નહીં.
ફરી બે માર, ફરી બે માર.
થોડું સુધરો. આ પ્રેમથી કહું તો સમજી જો, થોડું
ના પપ્પા,
ધંધા લાગો, ધંધામાં નોકરી લાગો ચોક
ઘરનું કોમ કરા.
અરે પપ્પા,
કંપનીઓમાં.
ના આવતો નહીં ઘેર,
અરે
ના મારશો યાર, માર ભાઈ
આવતો નહીં,
અરે બસ યાર પપ્પા બસ,
બને યાર, માર માર કરે તો
ફરી આવતો નહીં, બરે મારતો નહીં, જોતો છોકરો
દવા પી દે માર.
લે લે આપણે હે દે ને હારો માં જઈએ
માર મારે
જતો રે અહીં.
નહીં આવીએ.
મારા.
હા.